હે, પાછું આવી ગયું છે વાદળા. આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, એ ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, હવે નહીં જવા દો સાકરી રે, એ નહીં જવા દો સાકરી રે. હાલો, આવી જાઓ ભાઈ. હે વ્રજની વાટ મને કોણ લઈ જાય, વ્રજના સપના આવે. ધૂણી રે ધખાવી બેલી, અમે તારા નામની, અલખ નાર નામની રે, ધૂણી રે ધખાવી બેલી, અમે તારા નામની. ભૂલો રે પડ્યો રે હંસો, આંગણે આવી અટવાણો. ભૂલો રે પડ્યો રે હંસલો, આંગણે આવી અટવાણો. આ કુડે રે કમાણી તારી સોપડે નહીં સડે રે ભાઈ, ભજન કરી લે તું તો જીવડા હરિનું.
એ કુડી રે કમાણી તારી સોપડે નહીં સડે રે. હાલો ભાઈ, લાઈવમાં જોડાવા એ બધા કોમેન્ટ કરો. હરી મારું ગાડું તું ક્યાં લઈ જા, કાંઈ ન જાણું, કાંઈ ન જાણું, હું કાંઈ ન જાણું. ધર્મ કરમ ના દેવ બળદિયા ગાડાને હાચી જા. અરે તું ગાડું મારું ક્યાં લઈ જા, કાંઈ ન જાણું, કાંઈ ન જાણું, કાંઈ ન જાણું. લાઈવ જોઈ રહ્યા છો એ કોમેન્ટ કરો પેલા. આપ ક્યાંથી જોઈ રહ્યા છો? ભરતભાઈ, ભરતભાઈ ગમારા છે. હા, ગુજરાતીમાં લખો ને ભાઈ, એટલે હા, ગુજરાતીમાં લખો અને લાઈક કરી દીજો. હે ગેડિયાનો રાજા જ્યાં ઉતરે ના ડંકો જો, ગેડિયાનો રાજા જ્યાં ઉતરે ના ડંકો જો, જો આની જુગત રે જાવ મારે ગેડીએ. વાહ ભરતભાઈ વાહ, કેમ છે ભાઈ? મજા મજા ને? લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. એમાં હું છે, આવડતું નથી ઇંગ્લિશ એટલે કેવું પડે છે. શું છે તે મોજે મોજ. નમસ્તે નમસ્તે ગોહિલ જયેશભાઈ, ગોહિલ જયેશભાઈ, ગુજરાતીમાં ભાઈ કોમેન્ટ કરો એટલે મજા આવે. આ વન રાતે વનમાં વાલો ગવધન સારે વાલો, ગાયું રે સારે રે. ગોહિલ જયેશભાઈ ની કોમેન્ટ.
હા હા ભાઈ, કેમ છે જયેશભાઈ? ગુજરાતીમાં લખો એટલે ખબર પડે. એડી ઘડીએ દીવ ઉગાડ્યો સખતમાં, ડીઘડીએ દીવ ઉગાડ્યો રે હા, ડીઘડીએ દીવ ઉગાડ્યો રે હા. બોલો બોલો, કેમ છે જયેશભાઈ? ક્યાં વાડીએ છો ભાઈ? જયેશભાઈ, જયેશભાઈ ગુજરાતીમાં લખ્યું એટલે આપણને ખબર પડે ભાઈ. જેવું તેવું હતું એટલે મેં વાંચ્યું, આમ બહુ પાકું ન ખબર પડે. હા, કોમેન્ટમાં જે લખો ગુજરાતીમાં એટલે મજા આવી જાય, વસાય. અને બોલો બોલો. હા બાપા, બોલવી છે, તમે કોમેન્ટ કરો એટલે બોલવાનું શરૂ જ છે જોવામાં. હા, રૂખડ બાવા તું એ હળવો હળવો હાલજો, એવા ગરવાને માથે રે રૂખડિયો જળુવ્યો. ગોહિલ જયેશભાઈ, હું અમેરિકા છું. એમ અમેરિકાથી સાહેબ? સરસ સરસ. અમેરિકા પણ વિઝા મળી જાય છે હે ભાઈ? અમેરિકામાં પણ એમાં પ્લેનમાં ઓલું થયા પછી માણસ પ્લેનમાં બે આવવામાં બીવે છે. નોકરી કરું છું એમ અમેરિકામાં? સરસ સરસ. આપનું ગામ કયું છે ભાઈ? હમ ગુજરાતમાં આપણું ગામનું નામ આપો જોઈએ જયેશભાઈ અમારે, કારણ કે ગોહિલ ગણાય છે. એટલે મુંબઈ એમ ને? એક પછી આમ હાસુ નામ પાકું કયું છે? મુંબઈનો એરિયો કયો છે? હા હા, હાસી કોમેન્ટ હોય ને તો મજા આવે આપણને, એમ થાય કે ના ના હાસુ જ છે. હાસુ ગામનું નામ આપો ને એટલે કોમેન્ટ કરી દો પેલા.
શીખ કોપલી એમ? શીખ કોપલી એમ? સરસ, કાંઈ વાંધો નહીં. હાલો, મોબાઈલમાં ચડાવી એટલે ખબર પડી જાય ક્યાંથી. હે, શીખ કોપલી ગામ મુંબઈનો એરિયો છે એમ? સરસ સરસ, કાંઈ વાંધો નહીં ભાઈ. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. કોમેન્ટ કરી દો ભાઈ, જે કોમેન્ટ એક જ થઈ છે ને, લાઈવ જોઈ રહ્યા છો એ બધા. સરસ સરસ ભાઈ, તમે ના છો તો સારું, અમને પણ મજા આવે અમેરિકામાં. એમ થાય કે આપણા ગુજરાતી મુંબઈના હોય કે ગુજરાતના હોય તો મજા આવે ને ભાઈ અમેરિકામાં હોય. ખૂબ ખૂબ આભાર. હા હા, આનંદ કરો ભાઈ, અમેરિકામાં હો તો એ ભગવાન સુખી રાખે તમને. બોલો બોલો બોલો, કોમેન્ટ કરો. એટલે માતાજીના ગરબા છે હવે અત્યારે. એવા ગરવાને માત રે રૂખડિયો જલુંબિયો, જેમ જળુંબે કુવાની માથે કોહજો, એવા ગરવાને માતે રે રૂખડિયો જલુંબિયો, જેમ જળુંબે નરની માથે નારજો, ઓલા ગરવાને માથે રે રૂખડિયો જળુંબિયો. કોમેન્ટ કરો ભાઈ. હાલા લીલાવા સળિયા રે વગાવું, એની રે ઉતરાવું રે પ્રભુજીની વાંસળી રે લો. આલા લીલા વાંસળિયા રે વઢાવું. શું કર્યું લ્યા અરવે? હું પાડ્યું છે?
હાલને રે એ મલકમાં જોને માનવી, અરે રે જોને માનવતાના મો આપણા મલકના એ માયાળુ માનવી, એ માયા મૂકીને જાશું મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં, એ હાલો. બીજી બીજી લાયક સાથે જય સીતારામ, જય સીતારામ. અલખ ધણી વાલા, કેમ છો? મજામાં? સરસ સરસ. હાર્દિકભાઈ રાજ્યગુરુ કેમ છે બાપા? મજા મજા. હા હા, સરસ સરસ. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. હા, વિજયભાઈ બ્રોલિયા, નમસ્તે નમસ્તે ભાઈ, કેમ છે? હા, બોલો બોલો વિજયભાઈ, કેમ કામે પછી ઓકે ઘરે આયા છો? શું છે હાર્દિક બાપુ, મજા મજા? આપણા મલકના માયાળુ માનવી, બે માયા મૂકીને વયા જાય છે મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં, એ હાલો હાલો ને આપણા મલકમાં, આપણા મલકમાં. ઘેરે છો વિજયભાઈ? હા હા. હવે વારનું પછી તો આ બધા કામે વી જાય એટલે પછી બપોર કેડનું હરમેજ રાખ્યું છે. બપોર કેડ કદાચ આવવાનું કે હવે અત્યારે બધા કામે વી જાય, ક્યાં હેરાન કરવા જવું કે કાં બે દી કેડ જઈશું ને કાં કે બપોર કેડ જાવી કે કામે વી આ જાણે આ બીજે નરેશ આવે છે યોધા ગામમાં, એટલે મેં કીધું હવે ખમી જાવી કીધું, નકર તો આજ આવવાના હતા, તૈયારી કરી હતી આઠ સાડા આઠે. હા હા, ફેરે સવો છે. હા, હું છે તે મજા મજા? રાગે આવી ગયો હવે? તો ઓલા તારા મોટા બા બોલતા એની ગોળે ત્યાં લખ્યું છે, આવો આવો એ આવો આવો, એ આવો આવો એ આવો એ આવો એમ કેતા હતા ને. હા હા. હમ. સરસ સરસ સરસ. કેમ છે? શું છે બાપુ, તમારે વરસાદ હતો હાજે? હાર્દિક બાપુ, વરસાદ હતો તમારે હાજે કઈ? અમારે આ બાજુ થોડોક સાટા છૂટી થયું હતું થોડુંક, પણ આમ બહુ નહીં. મેં એ બાજુ હાનનું વાતાવરણ હતું એટલે મેં કીધું કદાચ રાતે આવ્યો તો વરસાદ એ બાજુ કઈ. હા, વિજયભાઈ, તમે બપોર કઈ ઘરે રહેવાના છો કે કામે જવાના છો? હા. કામે જવાના છો કે રહેવાના છો ઘરે એમ? તો હું ખોટા ખોટી કરવાની કામમાં એમ. આમ તો રાગે આવી ગયું છે ને બધાને. એ આવો આવો બધા આવો, એ આવો આવો, એ બધા આવો. સરસ સરસ. ઓલા માં બોલતા હતા, આવો એ આવો, બધા આવો એમ. હમ. આમ તો બધાને રાગે છે ને હવે તો તાવ બાવ તો બધાને ઉતરી ગયો છે. હા. હા. હા, તે હવે જોયું જાય છે. હાલો તો ફોન કરીશું તો. આનો અર્થ હું કઈ તાવ નથી આવતો ને? ના ના, એ એવું છે. નામાં કઈ ખબર ન પડી ના એટલે આવ્યું એટલે મેં કીધું. હમ. હા, તો ચારક વાગે ફોન એટલે આવશું તો ફોન કરશું તો આંધક ના નીકળશું ને. ના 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 ના, સરસ સરસ. તો સારું, બધાને રાગે આવી ગયું હોય તો ભાઈ. હા, કારણ કે હમ. કામ તો શરૂ થઈ ગયું છે ને હવે.
હમ. હા, તે ભલે, એ તો મેં કીધું કોમેન્ટ તો કરી નાખો, એટલે આમાં કોમેન્ટ થઈ જાય એટલે ખબર પડે જાય. હા, કોમેન્ટ તમે કેમ તમારી કોમેન્ટ છે કે? હમ. હા, ક્યારેક ક્યારેક આ જો લાઈવ આવી. હમ. તડકા તો હવે બહુ પડવા મળ્યા, તડકા તો ભૂકા કાઢે છે ભાઈ. કારણ કે કાલ સાંજે એમ તો સાંટા પડતા હતા અને તડકો બહુ અને બફારો હતો કાલ બહુ ગરમી. હમ. પારેવડા જાજે અંબે માના દે, પંખીડા જાજે અંબે માના દેશમાં. ગરબા આવે છે ને હવે. હે રમો રમો ગોવાળિયા, રમો મારગડો મેલીને.
દાદા, લાઈક લાઈક હોના હોના દાદા.
ક્યાં ભરત ગયો પાછો? તારી તરવારે તાણી ફૂમકા, તારી બંદૂકે ટવકે મોર ગોવાળિયા, રમો મારગડો મેલીને. ઠાકર તારા ઠાકર તું મેલમાં ઠેલી, થાને એકલ નો બેલી. ઠાકર તું મેલમાં ઠેલી, તાજે કલ નો બેલી. ઠાકર તું મેલમાં ઠેલી, થા મારો એકલ નો બેલી. એમાં
દાદા કયા ભરતભાઈ? હમ કયા?
વાગડની વાટે ઓલા કચી હાલ્યા જાય છે, વાગડની વાટે ઓલા કચી હાલ્યા જાય છે. ઝીણી આ ઝીણી ઝીણી ઉડે રજબારા વાલા,
દોડે દોડે.
ઝીણી ઝીણી ઉડે રજબારા વાલા.
દાદા, ફોન આપો ને. દાદા, ફોન આપો ને.
એ નાના હતા ને તે દી ભેળા રે રમતા,
દાદા, ફોન આપો ને.
એ વધાજી એમ મારા વાલાને વઢીને કેજો,
દાદા, ફોન આપો ને. ફોન.
માને તો મનાવી તમે લેજો રે. એ વધાજી એમ મારા વાલાને એ વઢીને કેજો.
દાદા, ફોન આપો ને. દાદા, ફોન આપો ને. દાદા, ફોન.
મથુરાના રાજા ત્યાં છો,
દાદા, ફોન આપો.
આગોવાળો ને ભૂલી ગયો છો. મથુરાના રાજા ત્યાં છો,
દાદા, દાદા, ફોન આપો ને.
ગોવાળો ને ભૂલી જાશો. માતાજી ને મોલે મોઢે તાવ, એ દાજી એમ મારા વાલાને એ વઢીને કેજો, તમે કેજો રે, માને તો મનાવી લેજો રે.
ફોન. દાદા, ફોન આપો. મને ફોન આપો.
એવો દાજી એમ મારા વાલાને એ વઢીને કેજો રે.
તમે લાઈટ બંધ કેજો. મને જોવો છે, તમે આપ્યો નથી એનો. આ ફોન કરી ફોન દાદા.
અમારા હારીબેન કે છે, એને જરીક ફોન વાત કરવી છે. બોલો હાલો,
વાત નથી કરવી, જોવો છે.
ગાવ તો ખરા,
એક જ છે.
ગાવ હાલો.
ઓલું ગાવ છે જોતાળીનું.
જોત રે જોતામાં મને એ જળી ગયા રે હવાતા
એ જોતાળીનું નહીં, યુડીને ગાવું. દાદા, ઈ નથી કેતી, ઈ નથી જોતાળીનું કેતી.
સાગર ના મોતી.
જડી પડેલા સાવારે ઈ.
અરે વાહ વાહ, હાલો હારુબેન ગાય છે તો ગાવ હાલો.
વીરને જડી પડેલા સાવારે, વીરને જોટાળી બંધુ.
વાહ વાહ.
બા.
વીરને ફૂમકાનું નહીં આવતું.
ઈ નથી આવડતું યાર. હવે ઓલો મોબાઈલ.
વીરને જરી ભરેલા સાપાર, વીરને જોટાળે બંદૂક, વીરને તરવારે તણ ફૂમકાર, વીરને બંદૂક.
રૂમાલે
રતન. વાહ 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 વાહ. વીરને જરી ભરેલા સાપાર, વીરને ઓટાળે બંદૂક.
હવે ઓલો મોબાઈલ દેવીનું.
વાહ વાહ, ગાઓ.
મોબાઈલ દેવી મોલીના મીઠા સુર સંભળાય, કરતા હતો ગાલે રિંગ દ્વારકા, પછી વાત મારા વાલા રે થાય. હીરો માંથી હીરો બનાવે મારો માધવરાય, કાનુડો કરે એવું કાંઈથી નો થાય, ઓલા નવારે શીલાથી કરાય.
ઓજી રે વાનો વારે શીલા સીતરા. એ મોબાઈલ જેવી મોરલીને મીઠા સુર સંભળાય, કરતાલ ભગત વગાડે રિંગ દ્વારકા જાય, પછી વાત મારા વાલા રે.
ઝીરો માંથી હીરો બનાવે મારો માધવડાય, કાનુડો કરે એવું કોઈથી ન થાય, ઓલા નવારે ખીલાથી કરા.
ઓજી રે. ગાઓ ગાઓ.
ડાકર ના ઠાકોર, તારા બંદવડ દાદા ખોલ.
જય રણ છોડ માખણ સોડ, તારો
ગલીએ ગલીએ સોર,
દુનિયાનો દાતાર
બનીને કેમ બનો છો કઠોર.
ઠાકોરના
ઠાકોર,
તારા બંધ દરવાજા ખોલ. જય રણ છોડ માખણ સોર, તારો ગલીએ ગલીએ સોર, દુનિયાનો દાતાર બનીને કેમ બન્યો છો કઠોર. ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. આરુબેન અમારે ગાય છે ને.
હવે રસિયો રૂપાલ.
ગાવ ગાવ, હાલો.
રસિયો રૂપાલંગ લેલિયો, ઘેર જામું ગમતું નથી, ગાયું દોયા વિના આયરા આયરા, ઘેર જામું ગમતું નથી એમ ઈ.
રસિયો હે મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતો નથી મારી.
હેલ રે, ઘેર જાવ ગમતો નથી. મારી માતે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવ ગમતો નથી રે. મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતો નથી. અમે ગાયું દોયા રે વિના આવ્યા રે, ઘેર જાવ ગમતો નથી. હસે જોજો વાસલડાના ખેલ રે, ઘેર જાવ ગમતો નથી. મારો રસિયો એ રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતો નથી, કે ઘેર જાવું ગમતો નથી. એટલે હાલો તો એ બધાને લાઈવમાં જોડાણા બદલ ખૂબ ખૂબ આભાર. અને હવે બપોરાનો ટાઈમ થવા આવ્યો છે, એટલે હવે બપોરા કરી લેવી. જો આ ઠામડા મીણા ખખડાવવા અમારા યુગભાઈ. હાલો હાલો, હવે બે જાવ કે છે હવે, એટલે મીણા વાટક્યા ફગવા. તો બધાને જય સિયારામ, જય સીતારામ.